કેન્દ્ર સરકાર હર હંમેશ નવી નવી યોજનાઓ બહાર પાડતા હોય છે અને તેનો છેવાડાના નાગરિકો સુધી પણ તેનો લાભ લઈ શકે તેના માટે કાર્ય કરતા હોય છે અને વિવિધ વર્ગના લોકો પણ આવી અવનવી યોજનાઓનો લાભ લેતા હોય છે. ત્યારે આજે આપણે એક એવી જ યોજના વિશે ચર્ચા કરવી છે, એ છે PM વિશ્વકર્મા યોજના, એટલે કે પ્રધાનમંત્રી વિશ્વકર્મા કલ્યાણ સન્માન યોજના. તો શું છે માહિતી, જોઈએ આજના વિડીયોમાં વિથ your આકાંક્ષા ગોંડલિયા. કેન્દ્ર સરકારની કેટલીક યોજનાઓ લોકોને તેમના વ્યવસાયને સ્થાપિત કરવામાં મદદ કરી રહી છે. આવી જ એક યોજનાનું નામ છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. તો ચાલો જાણીએ કે આ યોજનાનો લાભ કોને મળી શકે છે અને તેના માટે તમે કેવી રીતે અરજી કરી શકો છો. આ લોન અંતર્ગત કોઈ પણ પારંપરિક વ્યવસાય સાથે જોડાયેલા કારીગરને જો કોઈ વ્યવસાય શરૂ કરવો છે તો તે આ યોજનાનો લાભ લઈ શકે છે અને તે અંતર્ગત તેને 3 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. માત્ર લોન નહીં, સાથે તેને આ અંગેની તાલીમ પણ આપવામાં આવે છે અને વ્યવસાયને લગતી પદ્ધતિઓ પણ શીખવાડવામાં આવે છે. આ યોજનામાં બે તબક્કામાં લોન આપવામાં આવે છે. પહેલા 1 લાખ રૂપિયા આપવામાં આવે છે અને બાદમાં બિઝનેસને વધારવા માટે બીજા 2 લાખ રૂપિયા આપવામાં આવે છે. તાલીમ આપવામાં આવે છે અને તે એક અઠવાડિયા માટેની હોય છે અને આ સમયગાળા દરમિયાન દરરોજ 500 રૂપિયાનું સ્ટાઇપેન્ડ પણ લોકોને આપવામાં આવે છે. તેની રજિસ્ટ્રેશન પ્રોસેસ તમામ ઓનલાઈન રહે છે. તેના માટે સૌથી પહેલાં તેની વેબસાઇટ www.pmvishwakarma.gov.in તેમાં તમારે જવાનું રહેશે. ત્યારે એક પેજ ખુલશે અને ત્યાર પછી તેમાં તમારે how to register પર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે તમારો મોબાઈલ નંબર અને આધાર કાર્ડ નાખવાનું રહેશે અને ત્યારબાદ પછી તમારું રજિસ્ટ્રેશન ફોર્મ દેખાશે અને એ ફોર્મમાં પૂછવામાં આવેલી તમામ માહિતી દાખલ કરવાની રહેશે. આ પછી તમારે તમારા બધા જ દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે અને છેલ્લે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે, જેથી તમારી અરજી થઈ જશે. અરજદારની ઉંમર 18થી 50 હોવી આવશ્યક છે અને દસ્તાવેજોમાં ખાસ આધાર કાર્ડ, રાશન કાર્ડ, જાતિ પ્રમાણપત્ર, વાર્ષિક આવકનું પ્રમાણપત્ર, આયુ પ્રમાણપત્ર અને બેંક પાસબુકની કોપી અને તમારો મોબાઈલ નંબર આવશ્યક છે. આ તમામ જરૂરી દસ્તાવેજો છે અને સાથે જ આ યોજનામાં લોનની સાથે 15,000 સુધીની સબસિડી પણ આપવામાં આવે છે. આ યોજના 17 સપ્ટેમ્બર 2023ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી હતી. તો આજની માહિતી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જણાવજો અને હાલના વિષયમાં બસ આટલું. ફરી મળીશું આવા અવનવા વિષયો સાથે. હવે મને રજા આપશો. નમસ્કાર.